કેમ છો મિત્રો, મજામાં ને? આજે આપણે જોવાના છીએ ધોરણ દસ, બરાબર? આજથી આપણે ચેપ્ટર નંબર ત્રણના કમ્પ્લીટ રેગ્યુલર વીડિયો આવશે મિત્રો. તેમજ તમારી પરીક્ષા હવે ખૂબ જ નજીક આવી ગઈ છે, તો મિત્રો તમારા પરીક્ષાના પણ પેપર જે છે એના એક પેપરના ત્રણ વીડિયો, બરાબર? એમ કરીને તમારે એના પણ વીડિયો આવશે મિત્રો. તો અત્યારે જ આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બરાબર? અને આપણે અહીંયા સબસ્ક્રાઈબ કરો કે ના કરો, પણ વિડીયોને એન્ડ સુધી જોજો, બરાબર મિત્રો? અહીં તમારે આવા જ ક્વેશ્ચન તમને અઠવાડિયેની અઠવાડિયે મળતા રહેશે, બરાબર? અઠવાડિયાના તમારે પાંચથી દસ વીડિયો આવવાના આવવાના છે મિત્રો હવે ડેલી, બરાબર મિત્રો? એક પણ દિવસ ગેપ છોડ્યા વગર મિત્રો આપણે આજથી ચાલુ કર્યા છીએ, બરાબર વીડિયો. તો અહીંયા કહે છે ચેપ્ટર નંબર ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ, ધોરણ દસ ગણિત પ્રેક્ટિસ વર્ક સ્ટાન્ડર્ડ, બરાબર મિત્રો? સ્ટાન્ડર્ડ ચેપ્ટર નંબર ત્રણ, બરાબર? અહીં દ્વિચલ સુરેખ સમીકરણને સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક, અહીં નીચેના સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે નથી તે ચકાસવાના નક્કી કરવાના છે આપણે, બરાબર? તો અહીં મિત્રો આપણે શું કરવાનું રહેશે? અહીંયા દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ છે કે નથી? તો મિત્રો અહીંયા જુઓ, બે એક્સ વત્તા ત્રણ વાય, બરાબર મિત્રો? અહીં બરાબર દસ આપેલા છે અને અહીંયા ત્રણ એક્સ માઇનસ ચાર વાય બરાબર માઇનસ ચોવીસ આપેલા છે. તો અહીંયા મિત્રો તમારે એક જ કોન્સેપ્ટ આવે છે કે અહીં A one by A two, તમારી જે શરતો છે એ B one by B two, C one by C two or A one by A two, A one by A two does not B one by B two, આ બંને સમીકરણ હોય તો સાચા કહેવાય. અહીં લખીએ આપણે, અહીં એ બરાબર બે, એટલે કે એ બરાબર બે, એ વન બરાબર બે, એ ટુ બરાબર ત્રણ, બી વન બરાબર ત્રણ, બી ટુ બરાબર માઇનસ ચાર, સી વન બરાબર દસ, સી ટુ બરાબર ચોવીસ. એ વન એટલે બે, બી ટુ બરાબર, બી વન બરાબર ત્રણ અને સી વન બરાબર દસ, અને અહીંયા એ ટુ બરાબર બે, આ એ ટુ બરાબર ત્રણ, બી ટુ બરાબર માઇનસ ચાર અને સી ટુ બરાબર ચોવીસ, બરાબર મિત્રો? તો અહીં તમારે શું કરવાનું રહેશે? હવે આ બંને સમીકરણ તમારે હોય, આ જો એ વન ભાગ્યા એ ટુ, આ બંને કરીએ તો સરખા આવે ના આવે, એટલે આ સમીકરણ તો તમારે નહીં લાગે. હવે આ સમીકરણ જોઈ લઈએ તો અહીંયા જો A one by A two does not B one by B two, મિત્રો આ સમીકરણ યોગ્ય છે, બરાબર? કઈ રીતે? તો અહીંયા તમે જોઈ શકો છો એ વન એટલે બે ભાગ્યા ત્રણ ડઝ not ત્રણ ભાગ્યા ચાર, બરાબર મિત્રો? માટે અહીં લખી શકાય કે આપેલ સમીકરણ સુસંગત છે, બરાબર મિત્રો? આમ પણ હોય તો પણ ચાલે, બરાબર? C one by C two does not અહીંયા શું છે? દસ ભાગ્યા ચોવીસ, બરાબર મિત્રો? માટે અહીં આપણે કહી શકાય નહીં, બરાબર, સુસંગત નથી. આ બે શરતો હોય, લાગતી હોય તો જ સુસંગત હોય, બાકી ન હોય, બરાબર? એટલે આ સુસંગત છે આપણે એમ કહી શકીએ. ત્યાર પછી ક્વેશ્ચન નંબર બે જોઈએ, બરાબર? ક્વેશ્ચન નંબર બે તમારે જોઈએ તો અહીં અહીં મિત્રો બીજો ક્વેશ્ચન છે કે આપેલ સમીકરણ સુસંગત છે કે નથી, બરાબર? અહીંયા તમે પહેલાં એકવાર રકમને કોન્સન્ટ્રેશન રાખીને ધ્યાનથી જુઓ, બરાબર મિત્રો? તો અહીં જોઈ શકો છો તમે ત્રણ નિયમો હોય, બરાબર? બે નિયમો તમને હું એ કીધા, A one by A two બરાબર B one by B one by B two બરાબર C one by C two, આ હોય તો સુસંગત છે. બી વન બાય અહીં A one by A two does not B one by B two સુસંગત છે. A one by A two B one by B two does not C one by C two સુસંગત નથી. આ ત્રણ તમારે યાદ રાખવાના છે. તમને પૂછાય સુસંગત છે કે નથી, તો તમારે આટલું યાદ રાખવાનું છે. આના પરથી તમે માર્ક્સ મેળવી શકો છો, બરાબર? તો અહીં આપણે લખીએ કે A one by A two એટલે ત્રણ ભાગ્યા છ માઇનસ બે ભાગ્યા ચાર બરાબર બાર ભાગ્યા વીસ. અહીં છેદ ઉડશે મિત્રો, જો એક દૂત્યાંશ એક દૂત્યાંશ, અહીં છ બે બાર દસ, બરાબર? એટલે એ શું જવાબ આવે? એક દૂત્યાંશ માઇનસ એક દૂત્યાંશ, આને અંદર લાવી દઈએ તો માઇનસ છ બાય દસ બરાબર જીરો. મિત્રો અહીંયા તમે શું કહી શકો કે એ વન બરાબર A one by A two બરાબર A B one by B two does not C one by C two, બરાબર? માટે આપણે એ કહી શકીએ કે આપેલ સમીકરણ સુસંગત નથી. આપણે અહીંયા શરતો શું છે જો મિત્રો, બરાબર? એ શરતો મુજબ આપણે અહીંયા કહી શકીએ કે આપેલ સમીકરણ સુસંગત નથી. બરાબર મિત્રો, ખબર પડી ગઈ? એ જ રીતે હવે આપણે ક્વેશ્ચન નંબર ત્રણ જોઈએ તો મિત્રો, એ ક્વેશ્ચન નંબર ત્રણ તો અહીં મિત્રો તમે જોઈ શકો છો, ક્વેશ્ચન નંબર ત્રણ સુસંગત છે કે નથી તે ચકાસવાનું છે. બરાબર મિત્રો, અહીં આપણી શરતો તમને ખબર જ હશે, ડાયરેક્ટ જ હવે ગણીએ છીએ આપણે. બરાબર, એટલે બે ભાગ્યા કંઈ નથી એટલે એક બરાબર માઇનસ પાંચ ભાગ્યા ઓ બાપરે બાપ પાંચ ગુણ્યા બે ઉપર જતા રે બરાબર દસ ભાગ્યા પાંચ. શું લાગે છે મિત્રો, સુસંગત છે? મને તો ખબર પડી ગઈ. બરાબર, અહીંયા બે ભાગ્યા એક માઇનસ દસ ભાગ્યા પાંચ માઇનસ દસ ભાગ્યા પાંચ બરાબર જીરો. શું છે મિત્રો, સુસંગત છે કે નથી? એકદમ સહેલો છે, આના તમે જોઈને જ ખબર પડી જવી જોઈએ કે આપેલ સમીકરણ સુસંગત છે કે નથી. બરાબર મિત્રો, તો અહીં મિત્રો કહી શકાય કે આપેલ સમીકરણ સુસંગત છે. કઈ રીતે? તો મિત્રો અહીંયા તમે જુઓ, તમને અહીંયા આના પરથી લાગતું નહીં હોય કે સુસંગત નથી. તો અહીંયા જુઓ, એક ભાગ્યા બે બે, પાંચ ભાગ્યા બે બે, પાંચ ભાગ્યા બે બે બરાબર જીરો. જોઈ શકો છો A one by A two બરાબર B one by B two બરાબર C one by C two બરાબર જીરો. બરાબર, તો આ સમીકરણ સુસંગત છે. બરાબર, માટે અહીં લખી શકાય કે આપેલ સમીકરણ સુસંગત છે. બરાબર મિત્રો, આટલો ખ્યાલ આવી ગયો. બરાબર, તો આ રીતે તમે કહી શકો. બરાબર, ત્યાર પછી ક્વેશ્ચન નંબર આપણે ચાર જોઈએ તો અહીંયા મિત્રો ક્વેશ્ચન નંબર ચાર તમને આપેલો છે. બરાબર મિત્રો, તમને લાગતો હશે હાર્ડ છે, પરંતુ હાર્ડ નથી મિત્રો, આમાં થોડી તમારી બુદ્ધિ દોડાવવાની છે. બરાબર, મને પણ ખબર નથી જવાબ શું આવે છે, કઈ રીતે લાવવાનો છે, પરંતુ મિત્રો આગળ આગળ જોઈશું એટલે તમારે જવાબ આવી જશે. બરાબર મિત્રો, તો અહીં તમારે એક તો પહેલાં જોવું પડે કઈ રીતે શું આવે, રેખાઓ કેવા કેટલા પ્રકારની હોય. હું તમને અહીંયા અહીંયા જ શીખવાડું છું આટલે જ, બરાબર, કારણ કે ક્વેશ્ચન આટલે છે તો જવાબ પણ આટલે જ લખવાનો રહેશે. તો મિત્રો અહીંયા તમને કહી દઉં, A one by A two Does not B one by B two, બરાબર? A one by A two, B one by B two, B C one by C one ભાગ્યા સી ટુ. ત્યાર પછી અહીંયા તમને એ બરાબર કયા પ્રકારની રેખાઓ હોય એ અત્યારે તમને કહી દઉં. જો આવું ઉકેલ મળે આપણને, બરાબર, તો આ રેખા છેદતી રેખાઓ હોય, બરાબર? આ મળે તો સંપાતી, એટલે કે એકના ઉપર એક આપેલી હોય સંપાતી રેખાઓ. ત્યાર પછી આ મળે તો સમાંતર રેખાઓ કઈ રીતે આવેલી હોય હું તમને શીખવાડી દઉં. આ સંપાતી રેખાઓ એટલે કે આના ઉપર જ બીજી રેખાઓ આવેલી હોય આમ, બરાબર? એકના ઉપર બીજી રેખાઓ આવેલી હોય, બરાબર? છેદતી રેખાઓ આ રીતે હોય, સમાંતર રેખાઓ આ રીતે હોય, બરાબર મિત્રો? ખબર પડી ગઈ? હવે મિત્રો આ આપણને બે સમીકરણ આપેલા છે, ટુ એક્સ માઇનસ વાય બરાબર છ, એક્સ માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ વાય બરાબર પાંચ. તો મિત્રો અહીંયા તમે જગ્યા નથી, બરાબર, પરંતુ આપણે જગ્યા બીજી લાવી દઈશું, પાછળ જઈશું, બરાબર? આ પાછળનું પેજ ખાલી જ છે. તો અહીં શું છે? A one by A two બરાબર અહીં શું થાય? બે ભાગ્યા એક. અહીં એ ટુ બાય આ B one by B two બરાબર એક ભાગ્યા ઝીરો પોઈન્ટ પાંચ. C one by C two શું થાય અહીંયા? છ ભાગ્યા પાંચ, બરાબર મિત્રો? તો અહીં મિત્રો તમારે જોઈ શકો છો શું આવે છે અહીં તમારે અહીંયા છેદતી રેખાઓ મને લાગે છે. તમને શું લાગે છે મિત્રો? કોમેન્ટ કરો મિત્રો, તમને કયા પ્રકારની લાગી, બરાબર? તો અહીં મિત્રો જોઈ શકો છો A one by A two બે ભાગ્યા એક. અહીં આને આપણે સમીકરણ આપીએ એક ભાગ્યા એક દૂત્યાંશ. અહીંયા તમને એક ઝીરો પોઈન્ટ પાંચ એટલે એક દૂત્યાંશ જ થાય ને, એટલે કે આને આમ પણ લખી શકાય એક ભાગ્યા એક ભાગ્યા બે, આ બે ઉપર જતા રહે તો અહીંયા બે ભાગ્યા એક થાય થાય મિત્રો. અહીંયા મિત્રો એક ભૂલ આવી છે, તમને હું કહી દઉં કે આપણે રકમ થોડી ઊંધી લખી દીધી છે, બરાબર? આ ક્વેશ્ચન નંબર પાંચ છે, બરાબર મિત્રો? ક્વેશ્ચન નંબર પાંચ છે, બરાબર મિત્રો? અહીં આપણે ક્વેશ્ચન નંબર ચાર જોતા હતા, પરંતુ આ ક્વેશ્ચન નંબર પાંચ છે. કંઈ વાંધો નથી મિત્રો, આને પણ આપણે સોલ્વ કરી દઈએ, બરાબર? આવતી વખતના વિડીયોમાં, બરાબર, આવતી વખતના વિડીયોમાં આપણે ક્વેશ્ચન નંબર ચાર, પછી છ અને સાત એમ જોઈશું. તો મિત્રો, અહીંયા બે ભાગ્યા એક, અહીંયા બે ભાગ્યા એક આવે અને અહીંયા એટલે આ પ્રકારનું કંઈ બને છે, બરાબર મિત્રો? હું તમને કહું અહીંયા તો અહીંયા કંઈ આ રીતે બને છે મિત્રો, બરાબર? તો અહીંયા શું કરવાનું રહેશે? આમાં આપણે લોચા પડશે તમારે. તો અહીંયા પોઈન્ટ કાઢી આને શું કહેવાય? એક દૂત્યાંશ કહેવાય. બે ક્યાં જતા રહે ઉપર? બે ભાગ્યા એક, એટલે આ અને આ બંને સરખા થઈ ગયા. એટલે આને આમ લખી શકાય A one by A two બરાબર B one by B two. આ સરખું છે નથી, does not C one by C two. આ જુઓ મિત્રો, અહીંયા તમે આ કેવા પ્રકારની છે? સમાંતર, બરાબર? તો અહીંયા આપણે શું લખી શકાય કે અહીં કયા કેવા ના આલેખ કેવા પ્રકારની રેખાઓ હોય? તો અહીં સમાંતર પ્રકારની રેખાઓ હશે, બરાબર? આ જ રીતે આપણે ક્વેશ્ચન નંબર ચાર જોઈ લઈએ, બરાબર? ક્વેશ્ચન નંબર ચાર પણ અહીંયા જોઈ લઈએ છીએ, બરાબર મિત્રો? આની સાથે સાથે તો એક્સ વત્તા ત્રણ વાય બરાબર બાર આપેલા છે અને બે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર બાર આપેલા છે, બરાબર? તો આ સુસંગત છે કે નથી તે જોઈ લઈએ. અહીં A one by A two બરાબર એક ભાગ્યા બે છે, B one by B two બરાબર ત્રણ ભાગ્યા ત્રણ એટલે માઇનસ એક છે, બરાબર? C one by C two બરાબર બાર ભાગ્યા બાર બરાબર એક છે, બરાબર? અહીંયા પ્લસ માઇનસ એ ના જોઈએ તો પણ ચાલે, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે આ બંને અલગ અલગ છે. આ ઝીરો પોઈન્ટ પાંચ છે તો આ એક ચાલે ન ચાલે, બરાબર? એટલે મિત્રો આ કયા પ્રકારની છે? A one by A two does not B one by B two, બરાબર? એટલા માટે મિત્રો આ કઈ રેખાઓ થાય? અહીંયા તમે જોઈ શકો છો આ કયા પ્રકારની રેખાઓ છે? છેદતી રેખાઓ. તો અહીંયા શું લખી દેવાનું કે આપેલ, અહીંયા તમારે આ ના લખવું હોય તો ના ચાલે, બરાબર? આ ચાલે. તો અહીંયા તમારે ખાલી એટલું લખી દેવાનું કે છેદતી રેખાઓ છે, બરાબર મિત્રો? આટલું લખવાનું હોય છે. તો આ રીતે આપણે ક્વેશ્ચન નંબર એકથી પાંચ આ વિડીયોમાં જોઈ લીધા. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આજથી આપણે ડેલી કન્ટિન્યુ પ્રેક્ટિસ વર્કના વીડિયો આ ચેનલ પર આવવાના છે. તો ચાલો મિત્રો, મળીશું નવા વીડિયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.